રોલિંગ. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે એક ટિપ્પણી કરવામાં આવી હતી, જેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી સમગ્ર રાજ્યમાં જે રૂપાલાનો જે વિરોધ થઈ રહ્યો છે અને હાલ આજે રાજકોટ ખાતે એક વિશ્વ મહાસંમેલન યોજાવાનું છે, તેની ખાસ વાત કરવામાં આવે તો બોટાદ અને ભાવનગર જિલ્લાના ક્ષત્રિય સમાજના જે લોકો જે છે તે મોટી સંખ્યામાં રાજકોટ જવા રવાના થયા છે. હાલ તમામ લોકો જે છે ભાવનગર તરફથી રાજકોટ તરફ જઈ રહ્યા હતા અને ઢસા ગામ ખાતે એક હોટલ આવેલી છે, ત્યાં હોટલે ચા પાણી નાસ્તાનો હોલ્ટ કરવામાં આવ્યો છે. આપણી સાથે જે સમાજના આગેવાનો છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. તેમની શું માંગ છે, આ વિવાદ જે છે તે વિવાદનો અંત ક્યારે આવશે તે પણ જાણવાનો પ્રયાસ કરીશું. આપ રાજકોટ જઈ રહ્યા છો, ક્યાંથી આવો છો અને આ મામલો શું છે અને અંત ક્યારે?
આજે રૂપાલાએ જે નિવેદન કર્યું છે એમના વિરોધમાં ક્ષત્રિય સમાજ અને ઓલ સમાજના સહયોગથી અસ્મિતા મહાસંમેલન કે અમારી ઉપર જેને શાબ્દિક જે ટિપ્પણી કરી છે એના વિરોધમાં અમારો સમાજ આજે ઉમટી પડ્યો છે. ભાવનગર જિલ્લામાંથી ઓછામાં ઓછા ત્રીસ હજાર ક્ષત્રિયો ભાઈઓ નીકળી ગયા છે. અમારે અહીં ત્રણ હોટલનું ત્રણ હોટલો અમે રાખી છે. એક હોટલ નવરંગ હોટલ છે, ત્યાં દસ હજાર પબ્લિક નાસ્તો કરશે. રાજવી હોટલ છે, ત્યાં દસ હજાર પબ્લિક નાસ્તો કરશે. અને આગળની Raghuvir, નવરંગ અને નંદની હોટલ એમ કરીને ત્રણ હોટલમાં અમે આનું આયોજન કરેલું છે. અને બધા જ મહાસંમેલનોમાં અમારા આગેવાનો, ક્ષત્રિયો, વડીલો, બહેનો બધા જ પણ જઈ રહ્યા છે ત્યાં.
માંગ શું છે તમારી?
અમારી માંગ એક જ છે કે રૂપાલાને ટિકિટ નહીં, રૂપાલાને ટિકિટ કાપો તો જ અમારું આંદોલન સમશે, નકર અમારું આંદોલન સમશે નહીં, વધારે ઉગ્ર બનશે. હજી
આજે જે વિશાળ સંમેલન યોજાવાનું છે, મોટી સંખ્યામાં સમાજના જે લોકો ભેગા થઈ રહ્યા છે, જો રૂપાલાએ આવેદન જે એમનું જે ટિકિટ આપવામાં આવી તો આગળ શું રણનીતિ?
એમને ટિકિટ આપવામાં આવશે તો આપે પણ ટીવી માધ્યમથી જોયું હશે, અમારા ક્ષત્રિયોના ગામે ગામ અને અમને જે સાથ સહકાર આપે છે, જે રાજપૂતો, રજપૂત ભાઈઓ, ભરવાડ ભાઈઓ, કોળી ભાઈઓ બધા રાજ કરતા હતા, બધા જ અમારી સાથે છે. અને જો એમને ટિકિટ આપશે તો અમારા બધા જ ગામડોમાં બોર્ડ લાગી ગયા છે કે રૂપાલાને ટિકિટ તો ભાજપને મત નહીં.
અત્યારે ભાવનગર જિલ્લામાંથી કેટલા લોકો જઈ રહ્યા છે?
ભાવનગર જિલ્લામાંથી ત્રીસેક હજારથી ઓછામાં ઓછા ત્રીસ હજાર, વધારે પછી પાંત્રીસ હજારનો આંકડો થાય અને ચાલીસ હજારનો આંકડો થાય. તમે જોઈ રહ્યા છો, બસ રસ્તો ઘડી કંઈ બંધ નથી.
તો જે પ્રમાણે આ સમાજના આગેવાન છે, અન્ય લોકો છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. આપનું શું કહેવું છે, શું કહેશો?
આમ આમ જો એટલે કોઈ બોલે એવા નથી, કોક બોલે એવા આપો.
તો જે પ્રમાણે જે પ્રમાણે વાત કરવામાં આવે તો સમગ્ર રાજ્યમાં જે આ વિવાદ ચાલી રહ્યો છે, અન્ય સમાજના જે આગેવાનો છે આપણે તેમની સાથે પણ વાત કરીશું.
એક એક મિનિટ, કોણ બોલે એવા? એ તમે આપો, અહીં લ્યો, અહીં લ્યો.
શું કહેવું છે આપનું?
આજે જે ક્ષત્રિય સમાજની જે અસ્મિતાનો સવાલ છે, એટલે સ્વયંભૂ ક્ષત્રિય સમાજમાંથી કોઈ એવું ભાવનગર જિલ્લાનું ગામ નથી કે એ ગામમાંથી ક્ષત્રિય સમાજમાંથી ઓછામાં ઓછા બસો, પાંચસો, સો, હજાર, એક પણ તાલુકો કે એક પણ એવું ગામ નથી કે એ ગામમાંથી ક્ષત્રિય સમાજનો આગેવાન રાજકોટ આજે જવા ન નીકળ્યો હોય એમ. કેમ કે આજે જે છે એ ક્ષત્રિય સમાજની અસ્મિતાનો સવાલ છે કે અત્યાર સુધી એમને જે બફાટ કર્યો છે અને અમારા સમાજની એક જ માંગ છે કે ભાઈ એની ટિકિટ રદ કરો. અને બીજું ખાસ કે જ્યારે સરકાર વડોદરાની ટિકિટ રદ કરી શકતું હોય, સાબરકાંઠાની કરી શકતું હોય, તો સરકાર એટલો આ બધો અમારી સાથે ભેદભાવ રાખીને એમને સરકારને અહમ કેમ છે કે ભાઈ રાજકોટની ટિકિટ રદ ન કરી શકે?
રૂપાલા દ્વારા બે થી ત્રણ વખત માફી પણ માંગવામાં આવી છે, એ બાબતે આપ શું કહેશો?
એમને જે માફી માગવામાં આવી છે એ તમે વિડીયો જોજો, એમાં કોઈ માફી માગવા જેવો કોઈ શબ્દ જ નથી. એ ખાલી એક રાજકીય મેળાવડો હતો, એમાં એમનું સન્માન કરવામાં આવ્યું છે, એમના હારતોરા કરવામાં આવ્યા છે, એના પગે પડવામાં આવ્યું છે, એમાં માફીનો કોઈ સવાલ આવતો જ નથી.
આભાર. તો આ હતા ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં જે લોકો છે તે રાજકોટ જવા નીકળ્યા છે. હાલ અત્યારે બોટાદ જિલ્લાના ઢસા ગામ ખાતે ત્રીસ હજારથી પણ વધારે જે લોકો છે તે ભાવનગરથી રાજકોટ તરફ જઈ રહ્યા છે અને એ લોકોની બસ એક જ માંગ છે કે જ્યાં સુધી રૂપાલાને ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી આ આંદોલન છે તે ઉગ્ર બનતું રહેશે. Raghuvir Makwana, Zee media, Botad.
જય માતાજી.